નવસારી મેમણ જમાત દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવસારી શહેરમાં તારીખ 19/7/2024ના રોજ હોટલ શાહી દરબાર ખાતે નવસારી મેમણ જમાત દ્વારા મેમણ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કુરાન શરીફની તિલાવત કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તેમજ કાર્યક્રમમાં નવસારી મેમણ જમાતના પ્રમુખ અસલમભાઈ ભીમાણી સહિતના સમાજના આગેવાનો આસિફ બરોડાવાલા, આસિફ હિંગોરા, ગફ્ફાર ચપ્પલવાલા, એડવોકેટ નદીમ કાપડિયા અને ઇકબાલભાઈ મીઠાનું કમિટીના સભ્યો દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું. તેમજ મેમણ સમાજના ધોરણ 8થી 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જેમણે પરીક્ષામાં સારા ગુણો પ્રાપ્ત કરી સમાજનું નામ ગૌરવ વધાર્યું છે, તેવા વિદ્યાર્થીઓને medal, trophy, certificate, school bag અને રોકડ રકમ એનાયત કરવામાં આવ્યા અને ભણવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે જ હાલમાં જ હજ પઢીને આવેલા સમાજના હાજીઓનું પણ સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા. અને નવસારી મેમણ જમાતના નવા પ્રમુખ તરીકે અસલમ ભીમાણીની નિમણૂક થયા બાદ તેમના માર્ગદર્શન હેઠળ તેમની કમિટીના સભ્યો મોહસિન મીઠા, સલીમભાઈ મેમણ, ઇરફાન કેરમાની, ઇરફાન રેતીવાલા, સિદ્દીક ગુલુફવાલા, સરફરાઝ કેજી જ્વેલર્સ અને અન્ય સભ્યોએ કરેલા અનાજ વિતરણના નોટબુક વિતરણ જેવા સેવાકીય કાર્યો અને હિસાબ કિતાબ વિશે ચર્ચા કરવામાં આવી તથા આવનારા દિવસોમાં કમેલા રોડ ખાતે આવેલા મેમણ જમાતની જગ્યાએ મેમણ હોલ અથવા પાર્ટી પ્લોટ બનાવવાની જાહેરાત કરવામાં આવી અને તે કામ માટે મિટિંગ દરમિયાન લગભગ 5થી 6 લાખ રૂપિયાને ફંડ એકત્ર કરવામાં આવ્યું અને આવનારા 15 ઓગસ્ટના દિવસેથી મેમણ હોલની કામગીરી શરૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી. નવસારી મેમણ જમાતની મિટિંગમાં વક્તા તરીકે સેવા આપનાર ઇરફાનભાઈ કેરામાની અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા મેમણ સમાજના લોકોનો સમાજના આગેવાનોએ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
નવસારી આજ રોજ તારીખ 19/7/2024ના રોજ નવસારી મેમણ જમાતનો એક પ્રોગ્રામ, તેજસ્વી તારલાઓનો સન્માન માટેનો પ્રોગ્રામ હોટલ શાહી દરબારના બંકેટ હોલમાં રાખવામાં આવેલ હતો, જેમાં નવસારીના જે ધોરણ 8થી લઈ અને ધોરણ 10 સુધીમાં જે સારા માર્ક્સ લઈને આવેલા છે એ તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એમને મેડલ આપવામાં આવ્યો, એમને કેશનું કવર આપવામાં આવ્યું અને ટ્રોફી આપીને એને સન્માનિત કરવામાં આવ્યા હતા. તે સિવાય નવસારી મેમણ જમાતની એક અલ્હમ્દુલિલ્લાહ નવી કામગીરી હાથમાં લીધેલી છે અમે કે ભાઈ એક જો આપણી મેમણ જમાતની જગ્યા પડેલી છે, એ જગ્યાના અંદર મેમણ જમાતનો પાર્ટી પ્લોટ, એક હોલ બને એના માટેની એક મિટિંગ રાખવામાં આવી હતી. તે મિટિંગનું અલ્હમ્દુલિલ્લાહ આફિયત અને આસાની સાથે અત્યારે એ મિટિંગ પૂર્ણ થઈ છે. તેના બારામાં.